आप देख रहे हैं ct 24 news channel.
Vadodara શહેરમાં આવેલા વિશ્વામિત્રી નદીના પૂરના પાણી ઓસર્યા બાદ ગણેશજીના આગમન માટે વડોદરાવાસીઓ આતુર છે, ત્યારે ઠેર ઠેર ગણેશજીનું આગમન થઈ રહ્યું છે. જેમાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની પ્રતિમાનું આગમન ઢોલ નગારાને સાથે વાજતે ગાજતે કરવામાં આવ્યું હતું. વડોદરા ખાતેના ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા શ્રીજીના આગમન યાત્રામાં ભારે ઉત્સાહથી મંડળના સભ્યો અને સ્થાનિક રહીશો જોડાયા હતા. ત્યારે વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના પ્રમુખ તરંગ શાહ, ઉપપ્રમુખ આશય શાહ, યુવક મંડળના સભ્યો તથા ઇન્દ્રપ્રસ્થ સોસાયટીના રહીશો મોટી સંખ્યામાં આ આગમન યાત્રામાં જોડાયા હતા. ત્યારે નાચી ઝૂમીને બાપાની યાત્રામાં મન મૂકીને સૌ કોઈ નાચ્યા હતા અને આ વર્ષે શ્રીજીને રથયાત્રાની જેમ સજાવેલા રથમાં બેસાડીને રહીશો અને સભ્યો ભારે ઉત્સાહ સાથે ભક્તિભાવથી શ્રીજીના રથને દોરડા વડે ખેંચીને પંડાલ સુધી લાવવામાં આવ્યો હતો. ત્યારે ગણપતિ બાપા મોર્યાના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
आप देख रहे हैं ct 24 news channel.